નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સોળ વર્ષની કિશોરી માતા બની છે. કતારગામ બાળાશ્રમ ખાતેથી એક કીડીઓ ખાધેલ હાલતમાં નવજાત બાળકી મળી આવી હતી. લોકોએ એકસો ને આઠ મારફતે તેને હોસ્પિટલમાં ખસેડી હતી. પોલીસે ગુનો દાખલ કરતા તપાસ કરી હતી. એક રિક્ષાવાળાની મદદથી સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેમાં મુંબઈની એક સોળ વર્ષની કુંવારી કિશોરીએ નવજાત શિશુને જન્મ આપ્યો હતો. પોલીસે ડિલિવરી કરનાર ડોક્ટર, નર્સ અને રિક્ષાવાળા સામે તપાસ હાથ ધરી છે. દુઃખની વાત છે કે માસૂમ બાળકીને બચાવી શકાઈ નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલુ બસમાં થઈ છે મહિલાની ડિલિવરી. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે. વિડીયો બાંદાનો હોવાનું સામે આવ્યું છે. મહિલાની ડિલિવરી ચાલુ બસમાં થઈ હતી. ડ્રાઈવરે પોતાની સૂઝબૂઝથી બસ હોસ્પિટલ લઈને પહોંચ્યો હતો. હાલમાં મહિલા અને બાળક બંને સ્વસ્થ હોવાનું સામે આવ્યું છે. જો કે સોશિયલ મીડિયામાં ડ્રાઈવરના ખૂબ જ વખાણ પણ થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે આ ગુજરાતી ગીત મુદ્દે હાઈકોર્ટમાં અરજી. નરહરભાઈ ગઢવીએ શિવ સ્ટુડિયોના માલિક સામે કોપીરાઇટ એક્ટના ભંગનો લઈને દાવો દાખલ કર્યો છે, જેમાં મોગલ છેડતા કાળો નાગ ગીત અરજદારના પિતા અપાભાઈ ગઢવીએ લખ્યું છે. કમ્પોઝ પણ તેમણે જ કર્યું છે તેવી માહિતી છે. આ મામલે અરજદારે હાઈકોર્ટમાં પણ રજૂઆત કરી છે, જેમાં યુટ્યુબ પર ગીત પર રોક લાગે તેવી માંગ કરાઈ છે. હાઈકોર્ટે શિવ સ્ટુડિયોને ગીત હટાવવા માટે સૂચના પણ આપી દીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વર્ષ બે હજાર સુડતાલીસમાં ભારત આવવા માટે વિઝા લેવા લોકોની લાઈનો લાગશે. કલોલમાં સ્વામિનારાયણ વિશ્વમંગળ ગુરુકુળની સ્વામિનારાયણ મેડિકલ કોલેજની નવી બિલ્ડિંગનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કર્યું હતું. દરમિયાન તેમણે કહ્યું હતું કે આધુનિકતા લાવવાની સાથે સંસ્કૃતિને જાળવવાનું કામ પીએમ મોદીએ કર્યું છે. આવનારા સમયમાં એક અદ્ભુત ભારતનું નિર્માણ થશે. ભારત વિશ્વમાં સર્વશ્રેષ્ઠ દેશ હશે. બે હજાર સુડતાલીસમાં ભારતના વિઝા લેવા માટે લાઈનો લાગશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.